નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડીને લઈને વધુ એક મહત્ત્વના અને સારા સમાચાર સામે આવ્યા છે. આંગણવાડી હવે સ્માર્ટ આંગણવાડી બની ગઈ છે. ગ્રામ્ય શિક્ષણમાં આધુનિકતા અને આસ્થાનું અનોખું મિલન જોવા મળી રહ્યું છે. જે લાંબા સમયથી પગાર વધારાને લઈને માંગ ચાલી રહી હતી તેનો હવે અંત આવે તેવું જોવા મળી રહ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો સ્માર્ટ આંગણવાડી તરીકે ગ્રામ્ય શિક્ષણમાં આધુનિકતા અને આસ્થાનું અનોખું મિલન જોવા મળ્યું છે. સમગ્ર શિક્ષા ગુજરાત વર્ષ બે હજાર ચોવીસ પચીસ નમીસરા પ્રાથમિક શાળા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરામાં, જેની શાળા સ્થાપના તારીખ ત્રણ બાર ઓગણીસો ને ત્રણમાં થઈ હતી અને શાળા જે નંબર છે, કોડ નંબર છે તે છે ચોવીસ ઓગણીસ જીરો એકાણું સત્તર જીરો એક. તો નબીસરાની જે નમીસરાની જે સ્માર્ટ આંગણવાડી હવે બની છે તે ગ્રામ્ય શિક્ષણમાં આધુનિકતા અને આસ્થાનું અનોખું મિલન જોવા મળી રહ્યું છે. તો વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના નમીસરા ગામની સરકારી આંગણવાડી, જે ગ્રામ્ય શિક્ષણમાં પરિવર્તનનું પ્રતીક ગઈકાલે બની ગઈ છે. મહિન્દ્રા એક્સેલો અને યુનાઇટેડ વે ઓફ વડોદરાના સહયોગથી આ આંગણવાડીનું રૂપાંતર સ્માર્ટ આંગણવાડી તરીકે થયું છે, જે ખાનગી શાળાઓને પણ ટક્કર આપે છે. એટલે કે હવે ગુજરાતમાં સ્માર્ટ આંગણવાડી બનવાનું શરૂઆત થઈ ગયું છે, જેના કારણે હવે આ આંગણવાડીઓ સ્માર્ટ આંગણવાડી બનતા ખાનગી શાળાઓને પણ ટક્કર આપી રહી છે. આ આંગણવાડીમાં સ્માર્ટ ટીવી દ્વારા બાળકોને વાર્તાઓ, ગીતો અને કવિતાઓ દ્રશ્ય રૂપે શીખવવામાં આવતું હોય છે. શીખો અને રમો પદ્ધતિથી બાળકોમાં શીખવાની રસિકતા પણ વધીને તેમની ભાષા અને વિચારશક્તિમાં નોંધપાત્ર સુધારો પણ જોવા મળ્યો છે. સૌથી મોટા ફેરફાર બાળકોની હાજરીમાં નોંધાયો છે. જે પહેલાં મહદઅંશે હાજરી જોવા મળતી હતી તે હવે સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. હવે હાજરી તેમ કહી શકાય કે સો ટકા સુધી પહોંચી ગઈ છે. એટલે કે વધુમાં વધુ બાળકો સ્માર્ટ આંગણવાડીમાં જોડાવા જઈ રહ્યા છે અને જોડાઈ રહ્યા છે. વાલીઓ પણ આ બદલાવથી ખુશ છે. તેઓ કહે છે કે બાળકો હવે ઘરે પણ શીખેલી કવિતાઓ ગાય છે અને શીખવા પ્રત્યે ઉત્સાહ બતાવે છે. આંગણવાડીમાં ડે કેર સુવિધા અને પોષણયુક્ત ભોજનના કારણે બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ બંને દિશામાં આગળ વધી રહ્યો છે.
આઈસીડીએસ અધિકારી સાવિત્રી નાથજીએ જણાવ્યું છે કે ટેકનોલોજી અને શિક્ષણના સંયોજનથી નમીસારાની આંગણવાડી આનંદદાયક અને પ્રેરણાદાયક માહોલ પૂરું પાડી રહી છે. આ સ્માર્ટ આંગણવાડી હવે માત્ર શિક્ષણ કેન્દ્ર નથી, પરંતુ ગામના ભવિષ્યનો પાયો બની છે. નમીસારાનું આ મોડેલ સાબિત કરે છે કે યોગ્ય સહયોગ અને દ્રષ્ટિકોણથી સરકારી સંસ્થાઓ પણ આધુનિક શિક્ષણ પ્રણાલીમાં આગેવાની લઈ શકે છે. એટલે કે હવે સ્માર્ટ આંગણવાડીઓ બનતા આંગણવાડી બહેનોના પગારમાં જે લાંબા સમયથી વધારો થયો નથી તે વધારો હવે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવે તેવું જોવા મળી રહ્યું છે. તેમજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે તેનો અમલ ટૂંક સમયમાં કરીને બાકી રહેતું એરિયર્સ સાથે તેમને ચૂકવવા માટે સરકાર મજબૂર બની ગઈ છે. ધન્યવાદ.